મેરેજ થઈ ગયેલા છે, કોન્સ્ટેબલની નોકરી કરતો અને તૈયારી કરી અને સિલેક્ટ થયો. જો બકા, તકલીફ તો રહેવાની.
અરે,
આપણા સાથે ઉપસ્થિત છે મુન્નાભાઈ માત્રાભાઈ ભરવાડ, જે કોન્સ્ટેબલમાં ફરજ નિભાવતા હતા. જોઈનિંગ હતું બે હજાર બાવીસમાં, ગોંડલમાં પોસ્ટિંગ હતું અને હાલ સર્વેયરમાં બસો ને ચાલીસમો રેન્ક છે. Is a student of Aarambh fundamental batch.
મારું નામ મુન્નાભાઈ માત્રાભાઈ ભરવાડ, વતન બોટાદ.
ઓકે,
મેં આર એચ પટેલ ગોબલેજથી ડિપ્લોમા કરેલું છે અને બે હજાર બાવીસની કોન્સ્ટેબલમાં હું લાગ્યો હતો. એ વખતે ચાલુ ટ્રેનિંગ દરમિયાન આ જાહેરાત આવી હતી, તો હોલિસ્ટિકના ક્લાસ લઈને તૈયારી ચાલુ કરી. પછી
તમે આરંભમાં કન્ટેન્ટ છે બીજું કંઈ જોયું હતું?
કંઈ જ નહીં, હોલિસ્ટિક પર જ એમ, બીજું કંઈ જ નહીં.
કઈ જ નહીં.
જે મટીરિયલ હતું એ જ,
કઈ કઈ બુક અને કેટલું મટીરિયલ વાંચવું જોઈએ?
જે આમાંથી આપણે મટીરિયલ આપ્યું હતું એ, અને એક આરપી રેથળિયા સાહેબની જે બુક,
કેટલા ટાઈમમાં સિલેબસ પૂરો કર્યો હતો?
સમથિંગ ત્રણ ચાર મહિના બધી.
તો ત્રણ ચાર મહિના. એમસીક્યુ પ્રેક્ટિસ માટે કઈ બુક યુઝ કરી હતી?
આજે આપણે આરપી રેથળિયા સાહેબની એ જ મેન.
ઓકે, મેઇન હું યુઝ કરી રેથડિયા સાહેબની બુક. અને ક્લાસમાં જે વર્કબુક આપે.
હા, એ એટલે એક્ઝામમાં તો હું તો મેન તો સરળ, એકદમ સરળ ક્વેશ્ચન હોય એથી જ ચાલુ કરું.
એક્ઝામમાં ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કર્યું હતું?
સરળ સરળ પચાસ થાય ને તો પચાસ કરવું એમ, મતલબ પચાસ ટકા કવર થાય ને તો એ જ કરવાના એમ. બાકી ધીરે ધીરે, બાકી એકદમ પહેલેથી શરૂઆતથી હાર્ડ કરે તો માનસિકતા બંધાઈ જાય કે આપણેથી હવે આગળ નહીં થાય એમ.
મુન્નાભાઈ તારો કોઈ મિત્ર જ છે, એ કહે છે હું બી કોન્સ્ટેબલ જ છું.
કિરણ ગમારા.
હા, ઓળખે છે? ઓછા ટાઈમમાં રિવિઝન કઈ રીતે કરવું એવું કંઈ પૂછે છે?
આજે શોર્ટ નોટ આપતા એ જ, બીજું કંઈ જ નથી.
ખાલી વિડીયો જ જોયા હતા કે બધી બુક્સ લગાવી હતી?
મેન તો પીડીએફ પેલી આપતા હતા એ જ, અને વિડીયો.
યસ, લેક્ચર નોટ્સ, મતલબ વિડીયો.
હા,
કોન્સ્ટેબલમાંથી સર્વેયર તરફ આવવાનું રીઝન શું?
રીઝન મેન તો ઓફિશિયલ, અને એની કરતાં એમાં અઢારસો ગ્રેડ પે, આમાં ચોવીસો, એટલે એની કરતાં પ્લસ લેવલ છે.
અચ્છા,
અને પેલું ચોવીસ કલાકની નોકરી હોય એ તો એક વખત ક્યાં ગયા હોય એને ખબર હોય કદાચ, અને આ ઓફિશિયલ કહેવાય.
હા. કોન્સ્ટેબલની તૈયારી સાથે કેટલું અઘરું હતું આ સર્વેયરની તૈયારી કરવી કે ક્લાસ
અઘરી તો એમાં માનસિક ને ફિઝિકલ બે રીતે ટ્રેનિંગમાં તોડે, એટલે અઘરું તો ઘણું પડે.
સવારે કેટલા વાગે જવાનું હોય ટ્રેનિંગમાં ત્યાં કોન્સ્ટેબલને?
પોણા છ વાગે ગ્રાઉન્ડ પર હાજર જોઈએ.
જોબ સાથે તૈયારી કઈ રીતે કરવી? જો ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે તમારું?
ફેમિલી બેકગ્રાઉન્ડમાં ફાધર ખેતી કરે છે અને ભાઈ સીઆઈએસએફમાં કમાન્ડો છે દિલ્હી, અને મેરેજ થઈ ગયેલા છે, બાબા બેબી બે છે.
અને મેરેજ થઈ ગયેલા છે? Thank you so much. Again round of applause for Munnabhai.
આભાર,
Once again congratulations to Munnabhai. એક કોન્સ્ટેબલથી સર્વેયર સુધીની સફર અને હજુ બંધ થઈ નથી, આવનારી ડબલ એ ની પણ તૈયારી ચાલુ જ છે.
thank you sir,
ઓકે, ચલો, કોંગ્રેચ્યુલેશન્સ, કોંગ્રેચ્યુલેશન્સ.
આભાર.